બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ચીભડા ગામે આજે બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોરના અધ્યક્ષ સ્થાને ખેડૂત બેઠક યોજાઈ. આ બેઠકમાં ખેડૂતોએ ચીભડા, ચાળવા, અછવાડિયા, ગોલવી સહિતના ગામોમાં ન્યૂ મુન્દ્રા પાણીપત પાઇપલાઇનમાં ખેડૂતોને પૂરતું વળતર ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતે આજે બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોરને તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા ખેડૂતોને જંત્રી પ્રમાણે વળતર આપવા માટે માંગ કરી હતી. બનાસકાંઠા જિલ્લો એ મોટાભાગે ખેતી અને પશુપાલન સાથે જોડાયેલ જિલ્લો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો છેલ્લા ઘણા સમયથી અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હાલમાં દિયોદર તાલુકામાં ન્યૂ મુન્દ્રા પાણીપત પાઇપલાઇન નાખવાનું કામકાજ ચાલી રહ્યું છે, જેમાં ઇન્ડીયન ઓઇલ કંપની લિમિટેડ દ્વારા મોટાભાગના ખેડૂતોના ખેતરમાં પાઇપલાઇન નાખવામાં આવી રહી છે. પરંતુ ખેડૂતોને ખેતરમાં નુકસાન થયું હોવા છતાં પણ ખેડૂતોને જંત્રીના ભાવ પ્રમાણે વળતર ચૂકવવામાં આવ્યું નથી, જે કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે દિયોદર તાલુકાના ચીભડા ગામે બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોરના અધ્યક્ષતામાં ખેડૂતો સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં દિયોદર તાલુકાના ચીભડા, ચાળવા, અછવાડિયા, ગોલવી સહિતના ગામોના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ઇન્ડીયન ઓઇલ કંપની દ્વારા જે ખેડૂતોના ખેતરોમાં પાઇપલાઇન નાખવામાં આવી રહી છે તેમાં વળતર ન ચૂકવ્યું હોવાની રજૂઆત સાંસદ ગેનીબેન ઠાકોરને ખેડૂતો દ્વારા કરવામાં આવી અને જો સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં નિર્ણય નહીં લેવામાં આવે તો આગામી સમયમાં ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
નો વતની છું, પણ મારી જમીન ચીભડા ધરાવું છું. મારા ખેતરમાં ગઈકાલે સવારે બળજબરીથી, હું ઘરે પણ નહોતો, ખાલી કોઈ હતો નહીં, જાણ કર્યા સિવાય વાયર કાપી વાયર કાપી અંદર ઘૂસી ગયા અને આમ બળજબરીથી પોલીસ સાથે લઈ અને નીકળ્યા. આગળ જતાં અમે બધા લોકો ભેગા થઈ અને એમણે રોકાવાનો પ્રયત્ન કર્યો, પણ પીએસસી સાહેબ ભેગા હતા એટલે એમણે બરોબર ધમકી આપી અને કે કાલે બપોર સુધી તમારે જે કરવું હોય તે કરી લેજો, નહીં તો અમે ગમે તે રીતે કરી અને ચાલવાનું ચાલુ રાખશું.
તો આજે બપોર તો થઈ ગયા.
આજે બપોર થયા, પણ આજે અમે ગેનીબેન સાહેબને બોલાયા હતા અને શિવાભાઈ ભૂરિયા, ગેનીબેન સાહેબ બધા આવી અને એમને પ્રાંત અધિકારીની થોડીક વાતચીત કરીને કામ રોકાયું છે બે દિવસ પૂરતું.
બેન, પાઇપલાઇન મામલે ખેડૂતોએ રજૂઆત કરી છે, શું રજૂઆત કરી છે અને શું ન્યાય આપવામાં આવશે?
આ દિયોદર તાલુકો અને લાખણી તાલુકો જે આઈઓસીએલ કંપની એના મારફત અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવાનું કામ ઘણા સમયથી ચાલુ છે. ખેડૂતોની રજૂઆત એવી છે કે જે તાલુકાઓમાં પાઇપલાઇન પસાર થતી હોય, જે સર્વે નંબરમાં પસાર થતી હોય, ત્યાં એ તાલુકાનો નજીકનો સર્વે નંબર હોય, ઊંચી જંત્રી હોય, એ પ્રમાણેનું ચાર ગણું ગણી અને ખેડૂતને વળતર આપવાનું હોય છે. એ પ્રમાણે આ લાખણી અને દિયોદર તાલુકાને વળતર આપવા માટે ક્યાંક કંપનીના માણસો હોય કે જે ઓથોરાઇઝ અધિકારીઓ હોય, એ હું માનું ત્યાં સુધી એમને ન્યાય નથી આપતા. એટલે ગઈકાલે મારે ખેડૂતો જોડે વાત થઈ હતી. આજે કલેક્ટરશ્રીએ ખેડૂત પ્રતિનિધિઓને પણ બોલાયા છે. પણ હું ખેડૂતો વતી એટલું ચોક્કસ કહીશ કે જ્યાં સુધી બીજા તાલુકાઓમાં કે બીજા ખેડૂતોને વળતર નિયમો પ્રમાણે, પરિપત્ર પ્રમાણે આપ્યું હોય એ પ્રમાણે લાખણી અને દિયોદર તાલુકાના ખેડૂતોને એમને વળતર આપવું પડશે. અને જ્યાં સુધી નહીં આપે ત્યાં સુધી, જ્યાં સુધી આનું નિરાકરણ ખેડૂતો, કંપનીના માણસો અને ઓથોરાઇઝ ભારત સરકારના અધિકારીઓ કે લોકલ એસડીએમ હોય કે કલેક્ટર હોય, આ સાથે બેહીને સોલ્યુશન નહીં કરે ત્યાં સુધી પોલીસ હોય કે ગમે તે હોય, અમે ખેડૂતોના હિતમાં અહીંયા લોકનેશન ઉપર એને કામ નહીં કરવા દઈએ. બીજી ખેડૂતની વાત એ પ્રમાણે હતી કે સ્થળ ઉપર જે પાકનું વાવેતર કરેલું છે, કોઈ બાગાયતી હોય, ઋતુ પ્રમાણે જે પાકોનું વાવેતર કરેલું હોય, એ એનો ઓથોરાઇઝ અધિકારી કે જે પંચકેસ કરવાનો હોય, બાગાયતી અધિકારી હોય, ગ્રામ સેવક હોય કે જે જે ખાતાનો નિષ્ણાંત હોય, એને સાથે રાખીને એનું વેલ્યુએશન નક્કી કરે એ પ્રમાણે ખેડૂતની માગણી છે. અને આ બે ત્રણ ખેડૂતોની જે માગણી છે એ ખેડૂતોને ન્યાય અપાવવા અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું. અને વીસ તારીખે સંકલન સમિતિ હોય, સર્વપક્ષીય લોકલ ધારાસભ્યની પણ મદદ લઈશું. અને બીજે જે પરિપત્ર છે, ભારત સરકારનો નિયમ છે એ પ્રમાણે દિયોદર અને લાખણીના ખેડૂતોને વળતર અમે અપાવીશું.
ગઈકાલે જ અમને આ વાતનું ધ્યાને આવ્યું. અહીંના સ્થાનિક વિસ્તારના ખેડૂતોએ પણ અમારી ધ્યાન દોરી, અમારા સાંસદ શ્રી ગેનીબેન ઠાકોરનું પણ અમે ધ્યાન દોર્યું અને એમણે તાત્કાલિક આજે અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાત લીધી છે. તંત્રનો પણ એમણે સંપર્ક સાધ્યો છે અને ચીમકી આપી છે. કલેક્ટરશ્રીને પણ વાત કરી છે. જે રીતે ચીભડા, ગોલવી ગામ, કુંવાતા અને ચાળવા ગામના ખેડૂતોને ખરેખર બહુ મોટો અન્યાય થઈ રહ્યો છે. જોડેને કોતરવાડા ગામ હોય તો એકસો છ્યાસી રૂપિયાની જંત્રી છે, ત્યાં એક ફૂટ ઉપર એકસો છ્યાસી રૂપિયાનું વળતર ખેડૂતને મળે છે. એના એક ખેડૂતનું ચીભડા ગામ કે ગોલવી ગામના ખેડૂત છે, બંનેનો શેઢો છે, એ શેઢાની જોડે ખાલી માત્ર બત્રીસ રૂપિયા મળતા હોય તો એ બહુ મોટો વિસંગતા કહેવાય અને ખેડૂતોને અન્યાય થાય છે. એટલે અમે વહીવટી તંત્રને પણ ધ્યાન દોર્યું છે. આપ સૌની ચેનલના માધ્યમથી વહીવટી તંત્રને અમે વિનંતી કરીએ છીએ કે પોલીસનો બળ ઉપયોગ કર્યા વગર ખેડૂતોને ન્યાય આપવામાં આવે. બેનશ્રીએ પણ ધ્યાન દોર્યું છે, મેં પણ આજે ધ્યાન દોર્યું છે અને જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો કોંગ્રેસ પક્ષ ખેડૂતોના પડખે રહીને જે પણ કંઈ લડાઈ લડવી પડશે એ લડશે અને ખેડૂતોને જ્યાં સુધી પૂરતું વળતર નહીં મળે ત્યાં સુધી ખેડૂતોએ આઈઓસીની પાઇપલાઇન જે નીકળી રહી છે ઓઇલની, એને નીકળવા નહીં આલે. આજે અમે જાત નિરીક્ષણ કર્યું છે ત્યારે જે પારાવાર નુકસાન થઈ રહ્યું છે ખેડૂતોને, પોતાની કિંમતી સોનાની ટચ જેવી જમીનને એ નથી તો વાવી શકતા, નથી એ બીજા એકબીજાના ખેતરમાં જઈ શકતા, નથી રસ્તાનો ઉપયોગ કરી શકતા. આટલી બધી કપરી પરિસ્થિતિ હોય ત્યારે વહીવટી તંત્રનું પણ ક્યાંય પેટનું પાણી નથી હલતું. અમે આજે વિનંતી કરી છે અને રાહ જોઈએ છીએ તંત્ર શું એનો કાર્ય કરે છે, નહીંતર અમે ખેડૂતોના પડખે રહીને ન્યાય અપાવશું.
દિયોદર તાલુકામાં ખેડૂતોના ખેતરમાં ઇન્ડિયન ઓઇલ કંપની દ્વારા જે ખેડૂતોના ખેતરમાં પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલુ થઈ છે તેને લઈ ખેડૂતોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના ખેતરોમાં પાઇપલાઇન નાખવામાં આવે છે, પરંતુ ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવતું નથી. જે બાબતને લઈ ખેડૂતો દ્વારા ગેનીબેન ઠાકોરને રજૂઆત કરવામાં આવી. જે બાબતે ધ્યાને લઈ ગેનીબેન ઠાકોરે તાત્કાલિક ધોરણે આ બાબતે સરકારમાં રજૂઆત કરવા માટે જણાવાયું હતું અને જો ખેડૂતોને યોગ્ય વળતર નહીં ચૂકવવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ગેનીબેન ઠાકોરે ચીમકી ઉચ્ચારી હતી. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.